તો કેમ છો મિત્રો? જય માતાજી. Welcome back to Vaghela's Khana Khazana. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સોફ્ટ, ક્રીમી અને બજાર જેવા આઈસ્ક્રીમની રેસીપી. તો માત્ર ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આજે આપણે આ ચોકલેટ આઈસ્ક્રીમ બનાવીને રેડી કરીશું. તો તમને જો મારી રેસીપી ગમે તો રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આઈસ્ક્રીમનો બેઝ બનાવવા માટે મેં અહીંયા Happy Happy ચોકલેટ ફ્લેવરના બિસ્કિટ લઈ લીધા છે. અહીંયા મેં 10વાળું પેકેટ લીધું છે. અહીંયા આપણે એક પેકેટનો ઉપયોગ કરવાના છીએ. તો હવે મિક્સર જાર લઈ એક પેકેટ બિસ્કિટનું એડ કરી દઈશું અને તેને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ ફાઇન પાવડર બનાવીને રેડી કરી લેવાનો છે તેનો. તો પાવડર બની ગયો છે. હવે થોડું ઠંડુ દૂધ લઈશું અને તેની અંદર આ પાવડર એડ કરી દઈશું અને તેને મિક્સ કરી દઈશું. ઠંડા દૂધમાં બિસ્કિટના પાવડરને એડ કરીએ તો તેમાં લમ્સ કે ગાંઠા નથી પડતા અને એકદમ સારી રીતે દૂધની અંદર મિક્સ થઈ જાય છે. એટલા માટે ઠંડા દૂધમાં મિક્સરને એડ કરી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું પહેલાં અને ત્યાર પછી આગળની પ્રોસેસ કરવાની. આ પ્રોસેસ પહેલાં કરીને સાઈડ પર મૂકી દેવાની. હવે કઢાઈ ગરમ કરીશું જાડા તળિયાવાળી અને તેની અંદર મેં અહીંયા 500 ગ્રામ દૂધ લીધું છે. આ 500 ગ્રામ દૂધમાંથી જ મેં થોડું દૂધ કાઢી અને તેની અંદર બિસ્કિટ એડ કર્યા હતા. હવે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો મેં અહીંયા 3 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. દૂધ થોડું હલકું ગરમ થઈ જાય એટલે તેની અંદર ખાંડ એડ કરી દેવાની છે અને દૂધને વધારે નથી ઉકાળવાનું, 4થી 5 મિનિટ જ દૂધને ઉકાળવાનું છે. તો એકદમ સરસ થોડું ગાઢું પણ થઈ જશે. તો 4-5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને જે બિસ્કિટ દૂધમાં પલાળ્યા હતા એ પણ એકદમ સરસ ક્રીમી ક્રીમી થઈ ગયા છે. તો હવે તેને ધીમે ધીમે દૂધમાં એડ કરીશું અને મિક્સ કરી લઈશું, ગાંઠા ના પડે તે રીતે. તો હવે હળવા હાથે દૂધને મિક્સ કરતા રહીશું અને સતત આ દૂધને આપણે ચલાવતા રહીશું, નહીં તો તળિયે ચોંટી જશે. એટલા માટે આ દૂધ એકદમ ઝડપથી હવે ગાઢું થવા માંડશે, કેમ કે આપણે તેની અંદર બિસ્કિટ એડ કર્યા છે એટલા માટે. તો વધારે ટાઈમ પણ નથી લાગતો, માત્ર 4થી 5 મિનિટની અંદર જ આ દૂધ એકદમ સરસ ગાઢું થઈ જાય છે. સતત ચલાવતા રહેવાનું, તળિયે ચોંટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ એટલું ઘટ થઈ ગયું છે કે ચમચાને જો તમે પાછળના ભાગે એકદમ સારી રીતે કોટ થઈ જાય છે.
તો જ્યાં સુધી ચમચાની પાછળના ભાગે કોટ ના થઈ જાય અને એકદમ સરસ ગાઢું ના થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળતા રહેવાનું છે આ મિક્સરને. તો હવે તમે જોઈ શકો છો કે ચમચાની પાછળના ભાગમાં એકદમ સરસ આ મિક્સર કોટ થઈ જાય છે. તો હવે આપણે ગેસની જે ફ્લેમ છે તેને બંધ કરી દઈશું અને આ મિક્સરને ઠંડુ થવા માટે મૂકી દઈશું, કેમ કે આ મિક્સર જેમ જેમ ઠંડુ થશે તેમ તેમ થોડું એ વધારે ગાઢું થતું જશે. તો હવે નીચે ઉતારીને પણ આ મિક્સરને થોડી વાર હલાવતા રહીશું અને થોડું ઠંડુ કરી લઈશું એકદમ સારી રીતે. તો તમે જોઈ શકો છો, ઠંડુ ઠંડુ જેમ જેમ મિક્સર થાય છે તેમ વધારે એ ગાઢું થતું જાય છે. તો હવે એક પ્લાસ્ટિકનું કન્ટેનર લઈશું અને તેની અંદર આ મિક્સચરને ટ્રાન્સફર કરી દઈશું અને આ મિક્સચરને ફ્રીઝરમાં 30 મિનિટ માટે રાખી દઈશું. 30 મિનિટમાં એકદમ સરસ આ મિક્સર થોડું વધારે ઘટ થઈ જશે. તો 30 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મિક્સર એકદમ ઘટ્ટ થઈ ગયું છે અને એકદમ ઠંડુ પણ થઈ ગયું છે. તો મિક્સરને એકવાર ફરી ચમચાની મદદથી મિક્સ કરી લઈશું અને એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી તેને મિક્સર જારમાં આપણે એડ કરવાનું છે તેને ગ્રાઇન્ડ કરવા માટે. તો આપણે ચોકલેટ ફ્લેવરના જ બિસ્કિટનો ઇસ્તેમાલ કર્યો છે, પણ તે છતાંય થોડી વધારે ચોકલેટી આઈસ્ક્રીમ બને એટલે મેં અહીંયા એક ડેરી મિલ્ક ચોકલેટ એડ કરી છે. તમે તેને સ્કીપ પણ કરી શકો છો અને જો તમારે ચોકલેટ ઉમેરવી હોય તો તમે કોકો પાવડર પણ ઉમેરી શકો છો. હવે તેની સાથે આપણે અમૂલની ફ્રેશ ક્રીમ એડ કરવાની છે. તો મેં અહીંયા અડધી વાટકી એડ કરી છે. તમે તેની જગ્યા પર વ્હીપ ક્રીમ અથવા તો ઘરની જામેલી મલાઈ પણ એડ કરી શકો છો. ક્રીમ એડ કરવાથી આઈસ્ક્રીમનું બજાર જેવું ટેક્સચર આવે છે, એકદમ ક્રીમી ક્રીમી. તો હવે એકદમ સારી રીતે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમનો જે બેઝ છે એ એકદમ સરસ ક્રીમી ક્રીમી અને બજાર જેવો જ દેખાઈ રહ્યો છે. તો હવે તેને પાછું એક પ્લાસ્ટિકના કન્ટેનરમાં ટ્રાન્સફર કરીશું અને તેને સેટ થવા માટે 6થી 7 કલાક માટે ફ્રીઝરમાં મૂકી દઈશું. 6થી 7 કલાકની અંદર આઈસ્ક્રીમ એકદમ સરસ સેટ થઈ જશે. તમે કોઈ પણ કન્ટેનર લઈ શકો છો જે તમારી પાસે હોય તે. તમે સ્ટીલનું કન્ટેનર પણ લઈ શકો છો, કાચનું પણ લઈ શકો છો. જે પણ કન્ટેનર હોય તેમાં આ આઈસ્ક્રીમ બેઝ તમે તૈયાર કરી શકો છો. હવે 6થી 7 કલાક માટે ફ્રીઝરમાં મૂકીશું. તો અહીંયા 6થી 7 કલાક થઈ ગયા છે અને આઈસ્ક્રીમ એકદમ સરસ સેટ પણ થઈ ગયો છે.
તો હવે આ આઈસ્ક્રીમને આપણે સ્કૂપરની મદદથી સ્કૂપ કરી લઈશું. તો છે ને એકદમ બજાર જેવો આઈસ્ક્રીમ. તો સ્કૂપરની મદદથી સ્કૂપ કરીએ તો એકદમ ક્રીમી અને સોફ્ટ ટેક્સચર સાથે આઈસ્ક્રીમ તૈયાર થયો છે અને એ પણ ફક્ત અડધા લીટર દૂધ અને એક બિસ્કિટના પેકેટ સાથે ડબ્બો ભરીને આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. અને ક્રીમ એડ કરવાથી આઈસ્ક્રીમ બજાર જેવો ક્રીમી બનીને રેડી થઈ જાય છે. તો ચાલો તેને હવે આપણે સર્વ કરી લઈએ. તો તેના માટે બાળકોને એકદમ સરસ કલરફુલ લાગે એ રીતે તમે આ આઈસ્ક્રીમને ગાર્નિશ કરી શકો છો. તો ના કન્ડેન્સ મિલ્ક કે ના કસ્ટર્ડ પાવડર, બસ દૂધમાં બિસ્કિટ ઉમેરો અને એકદમ ચોકલેટી ચોકલેટી આઈસ્ક્રીમ તૈયાર થઈ જાય છે. તો તમને જો મારી આજની આ આઈસ્ક્રીમની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમે જરૂરથી વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોને જરૂરથી લાઈક કરજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thanks for watching, bye bye, take care, જય માતાજી, આવજો.